આજે આપણે જો સરગવાનું શાક કરવાનું છે. ચણાનો લોટમાં બધો મસાલો કર્યો, હળદર, ચટણી, મીઠું, લસણ બધું નાખી અને હવે આ ભરવાનો છે આપણે. ભરી અને મસ્તનું શાક બનાવવાનું છે હરગવાનું આખા. આ રીતથી ભરવાનો અને પછી આને તેલમાં વઘારી નાખવાનો.
મમ્મી, સરસ એવો સરગવો લઈ આવ્યા છો તમે.
બહુ સરસ હરગવો હતો એટલે મને બહુ ભાવે શાક હરગવાનું, મજા આવે હરગવાનું શાક ને રોટલા, જામો પડી જાય ખાવાનો. ખાવું હોય તો વહી આવજો જેને ભાવે. આ રીતે હરગવો ભરી લેવાનો બધોય, ભરીને પછી તેલ મૂકવાનું. તેલ મૂકીને પછી એની અંદર રાઈ અને જીરું નાખવાનું છે. પછી હરગવો પછી એની અંદર આગળ નાખવાનો આપણે. તેલ આવી જાય હરખું, રાઈ જીરું ફૂટી જાય પછી હરગવો આ નાખી દેવાનો. પછી આ રીતે થોડોક હરગવાને સડવા દેવાનો તેલમાં ને તેલમાં. પછી હલાવવાનો, આમ હરખું સડી જવા આવે ને આમ હલાવવાનો તેલમાં. પછી અંદર છાશ નાખવાની છે બે ડોયા, એટલે પછી હરખું હલાવવાનો પાછો હલાવી અને માલપા ગળ નાખવાનો છે. એટલે શાક મસ્ત મીઠું મીઠું બને અને સ્વાદ સારો આવે. આ માંજો નાખી દેવાનો છે અંદર. માંજો નાખી અને પછી હલાવવાનું છે. હલાવી અને અંદર પછી પેક કરી દેવાનું છે. પછી આગળ હવે આમાં થોડુંક જીરું અને મીઠું, હિંગ એવું બધું નાખી દેવાનું, થોડું થોડું બધું. એક ચમચી હળદર, અડધી ચમચી ચટણી, જીરું એવું બધું નાખી અને હલાવવાનું છે. પછી પછી આ રીતથી પેક કરી દેવાનું. બે સીટી થવા દેવાની. મીઠું નાખવાનું, જીરું નાખવાનું, લસણવાળી ચટણી નાખવાની, પછી આ લીંબુ નીસવી નાખવાનું, મારી આખું ફાડું લીસવી નાખવાનું. પછી છે ને આને રગદોળી નાખવાનું હરગવાના શાક સાથે. રોટલો, હરગવાનું શાક અને ગાજરનું આથણું ખાવાનું છે આપણે.